પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં 200-300 ની આ લોકો કટકી કરે. આ બધું શાના માટે થઈ રહ્યું છે? કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી. એપીએમસી ના હોદ્દેદારો ઘણા છે, સારા છે, આપણા સમાજના છે, પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ, સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ, તે આપી શકતા નથી. એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે. ત્યારે એ તરફ પણ આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે, એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ, જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો. સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે અને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો, એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે, અન્યાય થાય છે. ત્યારે આવી ઘણી બાબતોએ પણ આપણે ધ્યાન રાખવું પડશે.